ભગવાન સારા લોકોની કસોટી કરે છે પણ તેમને ક્યારેય છોડતા નથી, અને ભગવાન ખરાબ લોકોને ઘણું બધું આપે છે પણ ક્યારેય તેમને સાથ આપતા નથી. જે વ્યક્તિ થોડી વસ્તુમાં ખુશ હોય છે તેને સૌથી વધુ ખુશી મળે છે. જે દિવસે તમને ખબર પડશે કે તમારા વિચારો કેટલા શક્તિશાળી છે, તે દિવસ પછી તમે ક્યારેય નકારાત્મક નહીં બનો. જે વ્યક્તિ તમારી કદર નથી કરતી તેની સાથે ઊભા રહેવા કરતા એકલા રહેવું વધુ સારું છે. જો તમે તમારા રહસ્ય કોઈને કહો છો તો તમે તેમના ગુલામ બની જશો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તમે જે ઈચ્છો તે કરો, જે થાય છે તે જ હું ઈચ્છું છું, તો હું જે ઈચ્છું છું તે કરો, પછી તમે જે ઈચ્છો છો તે થશે. મારો વિશ્વાસ કરો, તે બીજો દરવાજો ખોલ્યા વિના પહેલો દરવાજો બંધ કરતો નથી. તમારે જાતે જ ખુશી શોધવી પડશે, કારણ કે આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ દુઃખી થઈ શકે છે. કોઈના મીઠા શબ્દોનો અર્થ એ નથી કે તમે તેમના માટે ખાસ છો. ક્યારેક કબૂતરને ખવડાવવા માટે નહીં પણ પકડવા માટે અનાજ નાખવામાં આવે છે. જે વીતી ગયું તે વીતી ગયું. જો આપણે કંઈ ખોટું કર્યું હોય તો આપણે ફક્ત તેની ચિંતામાં ફસાઈ ન જવું જોઈએ, પરંતુ આપણે આપણા વર્તમાનને સુધારવું જોઈએ અને ભવિષ્યને વધુ સારું બનાવવું જોઈએ. દુનિયામાં ગમે તેટલી કિંમતી વસ્તુ હોય, પણ ભગવાને તમને આપેલી ઊંઘ, શાંતિ અને ખુશી કંઈ પણ કરતાં વધુ, તમને આપવામાં આવેલા જીવન કરતાં વધુ મૂલ્યવાન કંઈ નથી. જે લોકો કોઈનું ખરાબ નથી વિચારતા તેમને જ સારો સમય મળે છે અને આખી પ્રકૃતિ પણ આવા વ્યક્તિને મદદ કરે છે. અનુભવ કહે છે કે લોકોને કોઈ ફરક પડતો નથી કે તમે ખુશ છો કે નહીં, તમે તેમને ખુશ કરો છો કે નહીં તે મહત્વનું છે. ફક્ત દેખાડો કરવા માટે સારા ન બનો. ભગવાન તમને અંદરથી જાણે છે, બહારથી નહીં. જો તમે ખૂબ જ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો આગળ વધતા રહો, રોકશો નહીં. એક દિવસ ખરાબ સમય ચોક્કસ પસાર થશે. એકવાર રાધાએ શ્રી કૃષ્ણને પૂછ્યું, માધવ, પ્રેમનો ખરો અર્થ શું છે? શ્રી કૃષ્ણે હસીને જવાબ આપ્યો, રાધે, જ્યાં સ્વાર્થ હોય છે ત્યાં પ્રેમ હોતો નથી. કોઈના ખરાબ સમય પર હસવાની ભૂલ ન કરો. આ સમય છે તે ચોક્કસપણે ચહેરો યાદ રાખે છે. મુશ્કેલીઓ એટલી મોટી નથી જેટલી આપણે તેમના વિશે વિચારીને બનાવીએ છીએ. યાદ રાખો, ભગવાનનો સાથ દરેક મુશ્કેલીને સરળ બનાવે છે. નકારાત્મક લોકો પ્રત્યે જેટલો ઓછો પ્રતિભાવ આપશો તેટલું જ તમારું જીવન શાંતિપૂર્ણ બનશે. ઘણા જોક્સ ફક્ત જોક્સ જ નથી હોતા, પણ હોશિયારીથી કહેવામાં આવેલા સત્ય પણ હોય છે. એવી જગ્યાએ જવાનું બંધ કરો જ્યાં તમારું મહત્વ નથી, પછી ભલે તે કોઈનું ઘર હોય કે બીજા કોઈનું. જ્યારે તમારા અંગત જીવનમાં કંઈક સારું બને છે, ત્યારે તેને બીજાઓ સાથે શેર કરવાની ભૂલ ક્યારેય ન કરો. તમે ગમે તેટલા સારા વ્યક્તિ હોવ, પણ કોઈની વાર્તામાં તમે ખરાબ વ્યક્તિ રહેશો, કારણ કે લોકો હંમેશા તમારા વિશે તેમના સ્વાર્થ મુજબ વિચારશે. તમારી સમસ્યાઓનો ઉકેલ ફક્ત તમારી પાસે જ છે, બીજાઓ પાસે ફક્ત સૂચનો છે. ભગવાન ફક્ત ત્યાં જ નથી જ્યાં તમે પ્રાર્થના કરો છો, ભગવાન ત્યાં પણ છે જ્યાં તમે ગુનો કરો છો. સંબંધો બગડવાનું એક કારણ એ છે કે લોકોને તૂટવાનું ગમે છે પણ ઝૂકવાનું નહીં. કોઈને સજા આપતા પહેલા થોડો સમય રાહ જુઓ અને યાદ રાખો કે જો તમે કોઈની એક ભૂલ માફ કરશો તો હું તમારી 100 ભૂલો માફ કરીશ. ભૂતકાળ એ જીવનને સમજવાની એક સારી તક છે અને આવનારી દરેક ક્ષણ એ જીવન જીવવાની બીજી તક છે. જે વીતી ગયું છે તેના પર પાછળ ફરીને જોવાનો કોઈ અર્થ નથી. કોણે શું કર્યું અને શા માટે કર્યું તે યાદ કરીને દુઃખી થવાને બદલે આગળ જોવું વધુ સારું છે. તમારે ઘણી બધી રાહ જોવાની છે. જીવનસાથી એટલો સારો અને સત્યવાદી હોવો જોઈએ કે જ્યારે આપણે ખોટા હોઈએ ત્યારે તે આપણી ભૂલો બતાવી શકે અને જ્યારે આપણે સાચા હોઈએ ત્યારે તે આપણી સાથે ઊભો રહી શકે. જે તમારા ભાગ્યમાં છે તે તમારી પાસે દોડીને આવશે, જે તમારા ભાગ્યમાં નથી તે આવશે અને જશે. તો અસંખ્ય ઈચ્છાઓ ન રાખો, તમારી પાસે જે છે તેનું ધ્યાન રાખો. જો તમારે કોઈને શોધવું હોય તો એવી વ્યક્તિને શોધો જે તમારી ચિંતા કરે, કારણ કે આ દુનિયામાં જે લોકો તમારું શોષણ કરવા માંગે છે તેઓ તમને શોધી કાઢશે. જ્યારે તમે એકલા હોવ ત્યારે તમારા વિચારો પર નિયંત્રણ રાખો. જ્યારે તમે મિત્રો સાથે હોવ ત્યારે તમારી જીભ પર કાબૂ રાખો. જ્યારે તમે ગુસ્સે થાઓ છો ત્યારે તમારા નિર્ણયો પર નિયંત્રણ રાખો. જ્યારે તમે તમારામાં વિશ્વાસ કરવાનું શરૂ કરો છો ત્યારે જ જીવનમાં ચમત્કારો થવા લાગે છે. વ્યક્તિ પોતાનું કામ કરવામાં મનફાવે તેમ કરી શકે છે, પણ ફળનો આનંદ માણવામાં નહીં. તમારી સાથે એવી વ્યક્તિ છે જેની સાથે તમે ખુલીને વાત કરી શકો છો, સાવધાનીથી નહીં. અહંકાર અને ભૂલોને કારણે વ્યક્તિ મહત્વપૂર્ણ બાબતોથી દૂર રહે છે. ભૂલો સત્ય કહેતી નથી અને અહંકાર તમને સત્ય જોવા દેતો નથી. જો જીવન તમારી સાથે રમી રહ્યું છે તો તમારે એક મહાન ખેલાડી બનવું જોઈએ. આપણે આ વાત સારી રીતે સમજી લેવી જોઈએ કે જીવનમાં કંઈ પણ હંમેશા માટે એકસરખું રહેતું નથી. સમય સાથે બધું બદલાય છે. કોઈ પણ પરિસ્થિતિમાં ધીરજ ન ગુમાવવી જોઈએ, કારણ કે આજે ભલે તમારા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય, આ સમય પણ પસાર થઈ જશે અને જો આજે તમે કોઈ વાતથી ખૂબ ખુશ છો તો આ સમય પણ પસાર થઈ જશે. જેમની શ્રદ્ધા સમય સાથે બદલાય છે તેમની ચિંતા ના કરો. હંમેશા એવા લોકોની કાળજી રાખો જેમનો તમારા પર વિશ્વાસ સમય બદલાય ત્યારે પણ અકબંધ રહે છે. સંબંધ ગમે તે હોય, તે મજબૂત હોવો જોઈએ અને લાચાર નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે દરેકના જીવનમાં સમસ્યાઓ હોય છે, પરંતુ વ્યક્તિ પોતાની સમસ્યાઓને સૌથી મોટી માને છે. વાત કડવી છે પણ સાચી છે. વ્યક્તિનું વ્યક્તિત્વ ત્યારે જ ચમકે છે જ્યારે તેને તેના પોતાના લોકો દ્વારા દુઃખ પહોંચે છે. જો કોઈ તમારી પાસે કંઈક માંગે તો તેને આપો, કારણ કે ભગવાને તમને ભિખારીઓમાં નહીં પણ આપનારાઓમાં રાખ્યા છે. જો તમે જીવનમાં શાંતિ ઈચ્છતા હો તો લોકોની વાતોને દિલ પર લેવાનું બંધ કરો, કારણ કે જીવન આગળ વધવા વિશે છે, રોકાવા વિશે નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે જો તમે સમયના પ્રકોપમાંથી પસાર થઈ રહ્યા છો તો ગભરાશો નહીં. તમે ચમકી રહ્યા છો, કંઈક ખૂટતું હોય એવો અહેસાસ થાય છે, નહીંતર ગંગા પર આટલી ભીડ ન હોત. પ્રેમ ક્યારેય પોતાની જરૂરિયાતો પૂરી કરવા વિશે નથી. પ્રેમ હંમેશા સુખ અને દુઃખમાં એકબીજાની સાથે રહેવા માટે અને લાગણીઓને સમજવા માટે છે. જો તમારા કોઈ દુશ્મન નથી તો તેનો અર્થ એ છે કે તમે તે જગ્યાએ પણ મૌન હતા જ્યાં બોલવું ખૂબ જ મહત્વપૂર્ણ હતું. જો તમારે જીવનમાં આગળ વધવું હોય તો બહેરા બનો, કારણ કે મોટાભાગના લોકોના શબ્દો નિરાશાજનક હોય છે. બોલતા પહેલા વિચારો, કારણ કે બોલ્યા પછી પસ્તાવો થતો નથી. જે વ્યક્તિ આગળ વધે છે તે ક્યારેય કોઈને અવરોધતો નથી અને જે વ્યક્તિ બીજાને અવરોધે છે તે ક્યારેય આગળ વધી શકતો નથી. ભગવાનના પ્રેમમાં રડવાનો આનંદ દુનિયાના મોહમાં હસવાનો આનંદ પણ નથી. નદી બનીને કોઈને ડૂબાડવા કરતા માધ્યમ બનીને કોઈને બચાવવું વધુ સારું છે. લોકો તમને નાની વાત પર છોડી દે છે અને શ્રી કૃષ્ણ એક નાની પ્રાર્થના સાથે તમારો હાથ પકડી લે છે. તમારી પીઠ પાછળ તમારા વિશે ગપસપ કરનારાઓની વાતો પર ધ્યાન ન આપો. એનો સીધો અર્થ એ છે કે તમે તેમનાથી બે ડગલા આગળ છો. ફક્ત ખોરાક માટે જ ઉપવાસ કેમ કરવો જોઈએ? લોભ, લોભ, ગપસપ, વાસના, ક્રોધ અને ગંદા વિચારો માટે પણ ઉપવાસ કરવા જોઈએ. વરસાદ બંધ થયા પછી છત્રી પણ બુઝાઈ ગઈ હોય તેવું લાગે છે. સ્વાર્થ માનવ વર્તનનો એક ભાગ છે. વિશ્વાસમાં સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે ક્યારેક વ્યક્તિ પોતાના દાંત કાપી નાખે છે. અર્જુને 10 લાખ સૈનિકોનો ત્યાગ કરીને શ્રી કૃષ્ણને પસંદ કર્યા. આ વિશ્વાસનું ઉત્તમ ઉદાહરણ છે. કાળજીપૂર્વક રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ગમે ત્યારે કામમાં આવી શકે છે. જેમને તમારી લાગણીઓની કદર નથી તેમને ગુડબાય કહેવામાં કોઈ નુકસાન નથી. તે દુષ્ટ નથી. બલિદાન વિના જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરવું સરળ નથી. દરેક વ્યક્તિ પાસે બુદ્ધિ હોય છે, પરંતુ હોશિયાર કે પ્રમાણિક બનવું એ મૂલ્યો પર આધાર રાખે છે. દરેક વ્યક્તિમાં લડવાની તાકાત હોય છે, પરંતુ કેટલાકને જીત ગમે છે, જ્યારે કેટલાકને સંબંધો ગમે છે. ક્યારેક જીવનને ખુલ્લું છોડી દો, કારણ કે ખૂબ કાળજીપૂર્વક રાખેલી વસ્તુઓ સમયસર મળતી નથી. ભાગ્ય 2 અક્ષરનું હોય છે, 2.5 અક્ષરનું હોય છે, સમય 3 અક્ષરનો હોય છે, નસીબ અને સાથ 3 અક્ષરનો હોય છે, પણ મહેનત આગળ આ ચારેય અક્ષર ઓછા પડે છે. જેમણે યોગ્ય સમયે સાથ આપ્યો તે સંબંધોને સમય કરતાં વધુ મૂલ્યવાન ગણવા જોઈએ. જે હૃદયથી આપી શકાય છે તે હાથથી આપી શકાતું નથી, અને જે મૌનમાં કહી શકાય તે શબ્દોમાં કહી શકાતું નથી. જેણે પોતાના મનને કાબૂમાં રાખ્યું છે તેની સફળતા ભગવાન પણ રોકી શકતા નથી. દરેક નજીકના વ્યક્તિને તમારું સાચું નામ ન જણાવો, કારણ કે જે તમારી સાથે છે તેઓ કાલે તમારી વિરુદ્ધ થઈ શકે છે. શંકાનો કોઈ ઈલાજ નથી અને ચારિત્ર્યનો કોઈ પુરાવો નથી. મૌનથી સારી કોઈ સાધના નથી અને કોઈ તીક્ષ્ણ તીર નથી. કેટલાક સંબંધો ઘણીવાર ગર્વને કારણે સમાપ્ત થાય છે. હંમેશા ભૂલોનો દોષ નથી હોતો, ફક્ત પોતાની જાતથી હાર ન માનો. આરામ કરો, બધું શ્રી કૃષ્ણ જુએ છે. સુરક્ષિત રીતે રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલા શબ્દો ગમે ત્યારે કામમાં આવી શકે છે. જીવન જીવવા માટે મૌન જરૂરી છે, પણ જ્યારે ગૌરવની વાત આવે છે ત્યારે શસ્ત્ર ઉપાડવું જરૂરી બની જાય છે. જીવનનું કામ લાત મારવી અને તૂટી પડવું છે કે નહીં તે તમારા પર નિર્ભર છે. જ્યારે લોકો પૂછે છે કે તમે કયું કામ કરો છો, ત્યારે તેઓ ખરેખર પૂછે છે કે તમારે કેટલું માન આપવું જોઈએ. જીવન એ ભગવાન દ્વારા આપવામાં આવેલી ભેટ છે, આ રીતે બગાડો નહીં. જીવનમાં ક્યારેક આપણને ખુશી મળે છે તો ક્યારેક દુઃખનો સામનો કરવો પડે છે.
જીવન એકમાત્ર શિક્ષક છે જે પહેલા પરીક્ષા લે છે અને પછીથી પાઠ આપે છે. તમારો આદર તમારી હાજરીમાં બોલાયેલા શબ્દોમાં નહીં પણ તમારી ગેરહાજરીમાં બોલાયેલા શબ્દોમાં હોય છે. જો નમન કરવાથી તમારા સંબંધો સુધરે છે તો નમન કરો, પણ જો વારંવાર નમન કરવું પડે તો રોકાઈ જાઓ. જીવનના સૌથી કડવા પાઠ ઘણીવાર એવા લોકો પાસેથી શીખવા મળે છે જેઓ મીઠી વાત કરે છે. જે વ્યક્તિ પોતાના મનને કાબૂમાં રાખી શકે છે તે જીવનમાં કંઈ પણ કરી શકે છે. કોઈ પણ વ્યક્તિની સારી વાત પર બધા ચૂપ રહે છે, પણ જો ચર્ચા તેની ખરાબ વાત પર થાય તો મૂંગો પણ બોલવા લાગે છે. શ્રી કૃષ્ણ કહે છે કે હું તમારા ભૂતકાળને સુધારી શકતો નથી, પરંતુ જો તમે વર્તમાનમાં સારા કાર્યો કરશો તો હું ચોક્કસપણે તમારા ભવિષ્યને સુધારીશ. જીવન ફક્ત એક જ વાર મળે છે એમ કહેવું સંપૂર્ણપણે ખોટું છે. તમે ફક્ત એક જ વાર મરશો. જીવન દરરોજ ઉપલબ્ધ છે. કોઈ પણ આ રીતે પોતાને બદલતું નથી. જીવનમાં કેટલીક ઘટનાઓ એવી બને છે જે વ્યક્તિને બદલવા માટે મજબૂર કરે છે. જો તમને કંઈ ન મળે તો ઓછામાં ઓછું તમને અનુભવ તો મળશે. તમારે દુઃખના માર્ગ પર ચાલવું જોઈએ. જો લોકો તમારી પીઠ પાછળ તમારા વિશે વાત કરે છે તો ગભરાશો નહીં, કારણ કે લોકો એવા લોકો વિશે વાત કરે છે જેમની પાસે વાત કરવા માટે કંઈક હોય છે. તમે કોણ છો તેનાથી કોઈ ફરક પડતો નથી, પણ તમારામાં કયા ગુણો છે તેનાથી ઘણો ફરક પડે છે. કેટલાક લોકો પોતાના ઘમંડને કારણે કિંમતી સંબંધો ગુમાવે છે. જીવનમાં ઘણીવાર આપણે કોઈ પર એટલો બધો વિશ્વાસ કરીએ છીએ કે જ્યારે તે આપણને છોડી દે છે ત્યારે આપણે તેના પર વિશ્વાસ કરી શકતા નથી. તમને ગમે તેટલો સાચો પ્રેમ હોય, લોકોને સાચો પ્રેમ મળતો નથી. લોકોને સારા દેખાવવાળા લોકો ગમે છે. દરેક ક્ષણ પસાર થાય તે પહેલા જીવો, કારણ કે યાદો પાછી આવે છે, સમય નથી. કેટલીક યાદો તમને જીવવા દેતી નથી અને કેટલીક જવાબદારીઓ તમને મરવા દેતી નથી. ક્યારેક કંઈક સારું મેળવવા માટે વ્યક્તિને સૌથી ખરાબ તબક્કામાંથી પસાર થવું પડે છે, જેમાં માણસનું જીવન બરબાદ થઈ જાય છે. જો હૃદયમાં સાચી માનવતા હશે તો તેનો વિચાર હંમેશા એ રહેશે કે મને જે દુઃખ થયું છે તે કોઈને ન અનુભવાય અને મને જે સુખ મળ્યું છે તે દરેકને અનુભવાય. જીવનમાં ફક્ત એ વ્યક્તિને મહત્વ આપો જે તમારી કિંમત સમજે છે. લોકો તમારો આદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમની જેમ તેમને અવગણવાનું શીખો. એ વાત સાચી છે કે સસ્તી વસ્તુઓ અને ખરાબ લોકો હંમેશા શરૂઆતમાં સારા દેખાય છે. વ્યક્તિમાં ફક્ત આવું કરવાની ઈચ્છાશક્તિ હોવી જોઈએ. અંધારામાં પણ રાહત દેખાય છે.
બીજાના દુઃખ વિશે જાણ્યા પછી ક્યારે ખુશ ન થાઓ, કારણ કે તમને ખબર નથી કે ભવિષ્યમાં તમારું શું થશે. ગેરમાન્યતાઓનો પણ ઘણીવાર અંત આવે છે. કેટલાક સંબંધો હંમેશા ભૂલોનો દોષ નથી હોતા. ગુસ્સામાં સત્યની પસંદગી એવી હોવી જોઈએ કે કાલે જ્યારે ગુસ્સો ઓછો થઈ જાય ત્યારે તમારે પોતાની નજરમાં શરમ ન અનુભવવી પડે. જો તમે સાચા છો તો તમારે ગુસ્સે થવાની જરૂર નથી, પરંતુ જો તમે ખોટા છો તો તમને ગુસ્સે થવાનો કોઈ અધિકાર નથી. દુઃખ ત્યારે થાય છે જ્યારે આપણને ખ્યાલ આવે છે કે જેને આપણે આપણું બધું માનતા હતા તેની નજરમાં તેનું કોઈ મહત્વ નહોતું. જીવનની સફરમાં આવું ઘણીવાર બને છે. મુશ્કેલ નિર્ણયો શ્રેષ્ઠ છે. દરેક વ્યક્તિ શ્રદ્ધા અને વિશ્વાસ વિશે વાત કરે છે, પરંતુ જેનો વિશ્વાસ તૂટ્યો છે તે જ જાણે છે કે વિશ્વાસ શું છે. જો તમને એ વ્યક્તિ પર વિશ્વાસ હોય તો જો તમે કોઈ એવી વ્યક્તિની શોધમાં છો જે તમારું જીવન બદલી શકે, તો એકવાર અરીસામાં જુઓ. જીવનનું સત્ય સમજવું ખૂબ જ મુશ્કેલ છે. જે ત્રાજવામાં તમે બીજાઓને તોલો છો તે ત્રાજવામાં બેસો અને જાતે જુઓ. જ્યાં જરૂર હોય ત્યાં બાળી નાખો. પ્રકાશમાં દીવાઓનો પણ કોઈ અર્થ નથી. કોઈને હરાવવા ખૂબ જ સરળ છે, પણ કોઈને જીતવા ખૂબ જ મુશ્કેલ છે. જવાબદારીઓ વ્યક્તિને સમય પહેલા મોટો બનાવે છે. સમય એ છે જે આપણે સૌથી વધુ ઈચ્છીએ છીએ, પણ આપણે તેનો ઉપયોગ સૌથી ખોટી રીતે પણ કરીએ છીએ. પાનખરમાં ફક્ત પાંદડા જ ખરે છે, આંખોમાંથી પડવાની કોઈ મોસમ નથી હોતી. જ્યારે કોઈ વ્યક્તિ કોઈની સાથે સંબંધ તોડવા માંગે છે, ત્યારે તેઓ સૌથી પહેલા પોતાની જીભની મીઠાશનો અંત લાવે છે. આંખોમાં ઘણી ઊંઘ છે, પણ ઊંઘવાની કોઈ જરૂર નથી. આ કંઈક કરવાનો સમય છે. તે ખોવાઈ ન જવું જોઈએ. જે મળે છે તે પૂરતું છે. આ બે શબ્દોમાં અપાર ખુશી છુપાયેલી છે. જીવનમાં તોફાનો આવવા પણ જરૂરી છે, ત્યારે જ તમને ખબર પડે કે તમારો હાથ છોડ્યા પછી કોણ ભાગી જાય છે અને કોણ તમારો હાથ પકડી રાખે છે. જે વ્યક્તિ પોતાની ભૂલ જોઈ શકતો નથી તેનાથી દૂર રહેવું વધુ સારું છે. કોઈ પણ સંબંધ વ્યક્તિની પોતાની ઈચ્છાથી બનતો નથી, કારણ કે ભગવાન નક્કી કરે છે કે તમારે ક્યારે, ક્યાં અને કોની સાથે મળવું છે. જો તમે ક્યારે માનસન્માનની લડાઈમાં એકલા રહેવા માંગતા હો તો એકલા રહો, પણ કોઈની સામે પોતાને તૂટી પડવા ન દો, કારણ કે જ્યારે તમે પોતાને માન આપશો ત્યારે જ તમને બીજાઓ તરફથી માન મળશે. જો તમારું હૃદય સ્વચ્છ હોય અને તમારો ઈરાદો સાચો હોય તો વિશ્વાસ રાખો કે ભગવાન તમને કોઈને કોઈ રીતે મદદ કરશે. ક્યારેય નિરાશ ન થાઓ. જીવનમાં અચાનક સારો વળાંક આવી શકે છે.
ક્યારે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો, કારણ કે દુનિયા એટલી સારી નથી કે તે તમારો વિશ્વાસ જાળવી શકે. પ્રાર્થનાઓ તમને ક્યારેય છોડતી નથી, પણ શ્રાપ તમને ક્યારેય છોડતા નથી. બધું ધીમે ધીમે સમાપ્ત થાય છે, તમને અચાનક જ ખ્યાલ આવે છે. મૌન રહેવું એ એક સાધના છે અને વિચાર્યા પછી બોલવું એ એક કળા છે. જે વ્યક્તિ સ્પષ્ટ અને સીધી વાત કરે છે તેનો અવાજ તીક્ષ્ણ અને કઠોર હોય છે, પરંતુ આવી વ્યક્તિ ક્યારેય કોઈને છેતરતી નથી. જે લોકો તમને ખરેખર પ્રેમ કરે છે તેઓ ગુસ્સામાં તમને ખોટું કહી શકે છે, પણ તેઓ ક્યારેય તમારી સાથે ખોટું કરી શકતા નથી. તેમના ગુસ્સામાં તમારા માટે ચિંતા છે. કોઈનો વિશ્વાસ જીતવો સહેલો છે અને તેને તોડવો તેનાથી પણ સહેલો છે. એક ક્ષણ એક દિવસ બદલી શકે છે, એક દિવસ એક જીવન બદલી શકે છે અને એક જીવન આ આખી દુનિયા બદલી શકે છે. સારા કાર્યો કરવા છતાં લોકો ફક્ત તમારા ખરાબ કાર્યો જ જુએ છે. અમે તમને યાદ રાખીશું, તેથી લોકો શું કહે છે તેના પર ધ્યાન ન આપો, તમારું કામ કરતા રહો. આ દુનિયામાં સૌથી મજબૂત વ્યક્તિ એ છે જેનું દિલ તૂટી ગયું છે. સપના પણ તૂટી જાય છે. ભલે પ્રિયજનો ગુસ્સે હોય, છતાં પણ તે કહે છે કે હું ઠીક છું. ઊંચાઈ સુધી પહોંચવા માટે પહેલા તમારે જમીન પર દોડવું પડશે. જો તમને વિશ્વાસ ન આવે તો ફક્ત વિમાન જુઓ. સફળતા ફક્ત સખત મહેનતનું ગાંડપણ છે. સફળતા ક્યારે કોઈના ચહેરા પર જોઈને પગલાં ભરતી નથી. જીવનમાં તમારી કોઈપણ કુશળતા પર ગર્વ ન કરો, કારણ કે જ્યારે પથ્થર પાણીમાં પડે છે ત્યારે તે પોતાના વજનથી ડૂબી જાય છે. તે ક્ષણને ખરાબ ન કહો જે તમને ઠોકર ખાય છે, તેના બદલે તે ક્ષણની કદર કરો, કારણ કે તે તમને જીવવાનું શીખવે છે. સાચો સંબંધ એક સારા પુસ્તક જેવો છે, ભલે ગમે તેટલો જૂનો થઈ જાય તો પણ શબ્દો બદલાતા નથી. શાંતિ ત્યાં છે જ્યાં હૃદય મળે છે. જીવન મારો છે, નિર્ણય પણ મારો જ રહેશે. આજે ચોક્કસ અંધારું છે, કાલ ચોક્કસપણે સવાર થશે. જે લોકો ખરેખર સાથ આપે છે તેમની એક જ નિશાની છે, તેઓ તેનો ઉલ્લેખ કરતા નથી, પણ હંમેશા ચિંતા કરો. લોકોને બદલાતા જોઈને નિરાશ ન થાઓ. જો તેઓ બદલાય છે તો તેમને તમારા જીવનમાંથી કાઢી નાખો. ઘણીવાર પ્રિયજનોના શબ્દો હૃદયમાં શાંત થઈ જાય છે. અજાણ્યા લોકોમાં એટલી શક્તિ હોતી નથી, તે તમારી આંખોમાં આંસુ લાવે છે. ભલે તમે ગમે તેટલી પીડાનો સામનો કરી રહ્યા હોવ, તે તમારા નિર્ણયનું પરિણામ છે અને જે દિવસે તમે તમારો નિર્ણય બદલશો, તમારું જીવન બદલાઈ જશે. તમારે ગર્વ ન કરવો જોઈએ કે તમને કોઈની જરૂર પડશે અને તમારે એવો ભ્રમ ન રાખવો જોઈએ કે દરેકને તમારી જરૂર પડશે. જે પસાર થઈ રહ્યું છે તે સમય નથી. જ્યારે તમારા સપના તમારા બહાના કરતા મોટા થઈ જાય છે ત્યારે તમે જીવનમાં સફળતા મેળવો છો. તમે કોઈના માટે ગમે તેટલું કરો, સમય આવશે ત્યારે તે ચોક્કસ કહેશે કે તમે મારા માટે શું કર્યું છે. જવાના લાખ કારણો હોવા છતાં રહેવાનું કારણ શોધવું એ પ્રેમ છે. મારું દુઃખ કોઈના હાસ્યનું કારણ બની શકે છે, પણ મારું હાસ્ય ક્યારે કોઈના દુઃખનું કારણ ન હોવું જોઈએ. તમારે હંમેશા કહેવું જોઈએ કે મારી સાથે બધું ખૂબ સારું રહેશે. જો કંઈક ખરાબ થવાનું હોય તો પણ તે સારું પણ બનશે. આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તોફાનોને પલટાવી શકે છે, સંઘર્ષો સાથે લડી શકે છે અને પાણીમાં પોતાનો રસ્તો શોધી શકે છે. સમય પાસે એટલો સમય નથી કે તમને ફરીથી સમય આપી શકે. દુઃખી થવું એ સમયનો બગાડ છે. હસવાનું કારણ શોધો. તમારા વિશેનો તમારો આખો વિચાર બીજાઓ પાસેથી લીધેલ ઉધાર છે. તે એવા લોકો પાસેથી ઉધાર લેવામાં આવ્યું છે જેમને પોતાના વિશે કંઈ ખબર નથી. ના, વાણી એ વ્યક્તિનું રત્ન છે. ઉંમર અને સંજોગો સાથે દેખાવ બદલાય છે, એટલા માટે તમારી વાણી સુંદર રાખો. તમે ઈચ્છો તો પણ લોકોનો તમારા પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલી શકતા નથી, તો શાંતિથી તમારું જીવન જીવો અને ખુશ રહો. કદાચ એટલા માટે જ હું પાછળ છું, કારણ કે હું સ્માર્ટ નથી. લોકો મારી વફાદારી સમજી શકશે નહીં, પણ હું વિશ્વાસઘાતી નથી. જ્યારે તમે પ્રયાસ કરો છો ત્યારે તમને ખબર નથી હોતી કે શું થઈ શકે છે, પરંતુ જો તમે પ્રયાસ નહીં કરો તો કંઈ થશે નહીં. સમર્પણ વ્યક્તિને તે કામ કરાવે છે જે એક બહેન કરી શકતી નથી. હિંમત વ્યક્તિને તે કરાવે છે જે એક બહેન કરી શકતી નથી, પરંતુ અનુભવ વ્યક્તિને તે કરાવે છે જે તેણે ખરેખર કરવું જોઈએ. તમારા દરેક કાર્યનું ફળ તમને કોઈને કોઈ સ્વરૂપમાં ચોક્કસ મળશે. ત્રણ કારણો છે જેના કારણે તમે હંમેશા નાખુશ રહો છો. પ્રથમ, તમે એવા લોકોને તમારા પોતાના માનો છો જેમને તમે ત્યાં છો કે નહીં તેની પરવા નથી. બીજું, તમે એવા લોકો સાથે વધુ વાત કરવાનો પ્રયાસ કરો છો જેમને તમને જોવાનું પણ ગમતું નથી. વાત તો કરવી જ છોડી દો. ત્રીજું, તમે તમારો કિંમતી સમય એવા લોકો માટે કાઢો છો જેઓ હંમેશા વ્યસ્ત હોવાનો ડોળ કરે છે. લોકો આપણી જરૂરિયાત મુજબ ઉપયોગ કરે છે અને આપણને લાગે છે કે લોકો આપણને પસંદ કરે છે. જીવનમાં આ એકમાત્ર ભ્રમ છે. આ ત્રણ બાબતોને કારણે ઘણા લોકો તમારો આદર કરતા નથી. પ્રથમ, ક્યારે કોઈની સામે વાત કરવા માટે ભીખ ન માગો. જો તે તમારી સાથે વાત નથી કરતો, તો તેનો અર્થ એ કે તેને તમારામાં રસ નથી. બીજું, તેઓ ભૂલો કરે છે અને તમે માફી માગો છો, તેથી તેઓ વધુ ભૂલો કરે છે અને ક્યારેય તેમની ભૂલો સ્વીકારતા નથી. અને ત્રીજું, હંમેશા કોઈની સાથે હાજર રહેવાનું બંધ કરો, નહીં તો તે તમારા માનમાં ઘટાડો કરશે. ક્યારેક જીવનમાં ખરાબ સમય આવે છે કારણ કે લોકો વારંવાર બૂમો પાડતા રહે છે કે તેમણે તેમની વાસ્તવિકતા બહાર લાવવી જોઈએ. જો તમે કોઈની સાથે સંબંધ બનાવવા કે તોડવા માંગતા હો, તો ઉતાવળ ન કરો અને થોડો વધુ સમય આપો જેથી તમારે પાછળથી પસ્તાવો ન કરવો પડે. જો કોઈ તમારો વિશ્વાસ તોડે છે, તો તેમનો આભાર માનો, કારણ કે તે જ તમને શીખવે છે કે વિશ્વાસ ખૂબ વિચાર્યા પછી આપવો જોઈએ. તેઓ દગો કરીને એવા રીતે ચાલ્યા ગયા જાણે તેઓ તમને ક્યારે ઓળખતા જ ન હોય, અને હવે તમે એવી રીતે નફરત બતાવો છો જાણે તમે ક્યારે પ્રેમમાં માનતા જ ન હોવ. તમને મારા પર વિશ્વાસ નથી, આટલું કહીને મને ખબર નથી કે કેટલા લોકો તમારી સાથે છેતરપિંડી કરે છે. જ્યારે તમે વર્ષો સુધી કોઈ સંબંધને ઝાડની જેમ ઉછેરતા રહો છો અને તેને ઉગાડતા રહો છો, અને એક દિવસ તે વ્યક્તિ તમને છેતરીને ચાલ્યા જાય છે ત્યારે ખૂબ ખરાબ લાગે છે. જો તમે પ્રેમમાં પડો છો, તો તમે દુઃખમાં પડો છો, કારણ કે તમે કોઈને ગમે તેટલો પ્રેમ કરો છો, તે હંમેશા ઓછો પડે છે. જ્યારે તમે કોઈને નુકસાન પહોંચાડવા માંગતા હોવ ત્યારે જ તાકાતની જરૂર પડે છે, નહીં તો આ દુનિયામાં બધું મેળવવા માટે પ્રેમ પૂરતો છે. નેતૃત્વ કરવાનો અર્થ છે લોકોને સાચો રસ્તો બતાવવો, તેમના પર શાસન ન કરવું. જીત્યા પછી આખી દુનિયા તમને ભેટી પડે છે. હાર્યા પછી જે તમને ગળે લગાવે છે તે તમારો પોતાનો છે. સમય એ મને મૌન રહેવાનું શીખવ્યું છે, નહીં તો જે સાંભળી શકે છે તે તમને પણ સાંભળવા માટે મજબૂર કરી શકે છે. સમય અને ભાગ્યનો ક્યારે અભિમાન ન કરો, કારણ કે સવાર તેમના માટે આવે છે જેમના દિવસો ખરાબ હોય છે. જ્યારે પ્રેમ નથી, તો પછી તમે ડોળ કેમ કરો છો? જ્યારે તમે તેને પાળી શકતા નથી, તો પછી તમે વચન કેમ આપો છો? ક્યારે કોઈની લાગણીઓ સાથે ન રમો. શક્ય છે કે તમે આ રમત જીતી જશો, પરંતુ એ વાત ચોક્કસ છે કે તમે તે વ્યક્તિ સામે કાયમ માટે હારી જશો. આ દુનિયા સૌથી વધુ શુદ્ધ હૃદય ધરાવતા વ્યક્તિને રડાવે છે.
જો તમને મારા પર વિશ્વાસ ન હોય તો મિત્રો જાતે જ જોઈ લો. આશા છે કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. તો કમેન્ટમાં જય Shri krishna ચોક્કસ લખો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.